तो भाई लोग देख साoda ka bada apai jangan ka code ha ruk gaya hai code kare to bol nahi chahata bas sab kare mere okay bolana hai video bandha nahi sabko the sabko tension hai na ma

જે આણંદ જિલ્લો ખેડા જિલ્લો અને મહીસાગર જિલ્લાની ત્રણ જિલ્લાની સંયુક્ત બનેલી છે એમાં આપણા યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને અમારા યશસ્વી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના નેતૃત્વ હેઠળ માર્ગદર્શન હેઠળ ડેરીએ જે પ્રગતિ કરી છે આદરણીય મુરબ્બી રામસિંહ કાકા બાર બાવીસ વર્ષ સુધી સતત ડેરીના ચેરમેન રહ્યા અને ત્યારબાદ હવે વિપુલભાઈ પટેલ અને કાંદીભાઈ સોડા પરમારની વાઇસ ચેરમેનની જોડી માન્ય રામસી કાકાના માર્ગદર્શન હેઠળ જે પ્રકારે ડેરી અમે ચલાવી રહ્યા છીએ મોદી સાહેબની નેમ હતી ખેડૂતોની આવક બમણી કરવી એ દિશામાં અમે કામ કરી રહ્યા છીએ અને એ દિશામાં અમે કરેલા કામના પ્રગતિનો અહેવાલ આજે બે વર્ષના અંતે અમે આપ સૌને આપવા માટે જ આજે આપની સમક્ષ ઉપસ્થિત થયા છીએ મિત્રો અમૂલ સંઘે ખૂબ સારી પ્રગતિ કરી છે છેલ્લા કેટલાય વર્ષોમાં અને ખેડૂતો પશુપાલકો આજે અમને કહેતા આનંદ થાય છે આખા ગુજરાતમાં તમામ સત્તર સંઘ પૈકી સૌથી વધારે દૂધનો ભાવ કોઈ આપતો હોય તો ખેડા જિલ્લા સંઘ અમૂલ ડેરી આપણે આપી રહ્યા છીએ સાથે સાથે મને કહેતા એ પણ આનંદ થાય છે કે અમે ખેડૂતોના હિતના લક્ષને ધ્યાનમાં રાખીને પશુપાલકોના હિતના લક્ષ્યમાં ધ્યાનમાં રાખીને અને સૌ સભાસદોને હિતમાં લક્ષમાં રાખીને અનેક નિર્ણયો માન્ય રામસિંહ કાગરના માર્ગદર્શન હેઠળ વિપુલભાઈ માન્ય કાંતિભાઈ અને સૌ લોકોએ કર્યા છે તો અમે કરેલા કામોની વિગત આજે આપ સૌના માધ્યમથી પ્રજાજનો સુધી પહોંચે એના માટે આજની અમે પ્રેસનું આયોજન આપ કર્યું છે અને એમાં આપ સૌ મિત્રો આવ્યા આપ સૌનો હું આભાર માનું છું સાહેબ હમણાં એક સોશિયલ મીડિયા પર એક ફોટો છે જે તમારા દરેકના પ્લેટફોર્મ પરથી મૂકવામાં આવ્યો છે જેમાં સીઆર પાટીલ સાહેબ સાથે તમે નેતાઓ દેખાઈ રહ્યા છો સાથે સાથે અમૂલનો જે વારંવારથી હમણાં વચ્ચે થતો હતો કે જે છોકરાઓને છૂટા કરી દીધા એ બાબતમાં કોઈ મીટિંગ થઈ કે શેના બાબતમાં સીઆર પાટીલ સાહેબ નંબર પાટીલ સાહેબે અમને બાયોગેસ માટે બાયોગેસ માટે અમૂલ ડેરી દ્વારા ઓછામાં ઓછા દસ હજાર પશુપાલકોને બાયોગેસ અપાય એના માટે અમને સૌને બોલાવ્યા હતા છોકરાઓને છૂટા કરવા લેવા આ તો સતત ચાલતી પ્રક્રિયા છે એ કોઈ અમારે ડેરીમાં કોઈ વિવાદ છે નહીં જે પ્રકારે જરૂરિયાત ઊભી થાય પણ મેન પાવરની એ પ્રકારે લઈએ છે ખરા ક્યારેક અમુક લોકો ન આવે તો બીજા લોકોને પણ બોલાવતા હોય કોઈને પર્મનન્ટ લીધા હોય કે પરમાનન્ટ છૂટા કર્યા હોય એવું ક્યાંય છે નહીં સોલંકી દ્વારા એક ફેસબુક માં પોસ્ટ મૂકવામાં આવી છે તમારા લોકો ને એક ફોટો પ્રદેશ પ્રમુખ સાથે છે જેની અંદર જે વાત લખવામાં આવી છે તેમાં ક્યાંક ચોર લખ્યો ચોર શબ્દ નો પણ ઉલ્લેખ કરવામાં આવે છે તમારા દ્વારા એમની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવશે કરી ના અત્યારે તો અમને એમાં કોઈ કાર્યવાહી નહીં કરીએ પાર્ટીનો પ્રશ્ન છે ઓપન ભાજપની વિરુદ્ધ બોલે છે ફેવરમાં બોલે છે પાર્ટીનો પ્રશ્ન છે અને પાર્ટી જે નિર્ણય લેશે એમને સસ્પેન્ડ કરવા કે રાખવા એ બધો નિર્ણય પાર્ટી કરશે એટલે અમારે એમાં કંઈ કહેવા જેવું નહીં વિપુલભાઈ જો વાત કરવામાં આવે તો જે રીતે અવારનવાર જે કેસીસી દ્વારા જે આક્ષેપો કરવામાં આવે છે પહેલા અમૂલ પર આક્ષેપ કરવામાં આવ્યો ત્યારબાદ તાલુકા સંગઠન જિલ્લા સંગઠન અને કેડીસીસી નો પણ પ્રશ્ન જે રજૂ કરવામાં આવ્યો એ વિષય પર તમે શું કહેશો એ વિષય પર એમને જે યોગ્ય લાગ્યું એ એમણે કહ્યું હવે એના જવાબમાં પાર્ટી જે કંઈ કરે એક્શન લે પગલા લે શિક્ષાત્મક અમૂલ ના ચેરમેન થયા પછી પહેલા પહેલું મેં ડેરીઓનું કમિશન વધાર્યું કે ડેરીઓને જેટલા લીટર દૂધ થતું હતું એના પચીસ પૈસા આપતા હતા તે વખતે નિભાવ ખર્ચ કે ભાઈ પટાવાળો રાખ્યો હોય પોતા વાળો રાખ્યો હોય ધોનારો રાખ્યો હોય આ બધાના પચીસ પૈસા એક લિટર આપતા હતા મારા આયા પછી મેં એના પંચ્યાસી પૈસા કર્યા જેથી એમનું ભારણ ઘટે અને દૂધ મરે એમનો ફાયદો કરે ત્યારબાદ અમે પશુપાલકોનું હિત જોયું એ ગરીબ બિચારા દૂધ કઈ ઘાસ એનું ખેતરમાં જાય પોટલું ચાલ લાવે એના ભેસને ને અને દૂધ અમારે ત્યાં મોકલે તો એમાં ઘરે અર્ચના આવતી હતી તો એ મુશ્કેલીઓ દૂર કરી અને અમે સારામાં સારા દૂધના ભાવ જે ગુજરાતના બધા ફેડરેશનો કરતા છાતી ઠોકીને કહે છે કે સારામાં સારા ભાવ અમે આપીએ છીએ અને બીજું કતાર મોંઘવારીના ટાઈમે ઘાસચારો દાનના ભાવ આસમાન અડી રહ્યા છે તે ટાઈમે દર વખતે દૂધના ભાવ વધારતા હતા દાનના ભાવ વધારતા હતા અમે એક વાર એક વખત હજુ દાનના ભાવ વધાર્યા નહીં ખાલી ને ખાલી પશુપાલક ને યોગ્ય લાગે જેમ નરેન્દ્ર મોદી એમ કેતા ખેડૂતોની આવક બમણી કરી છે એમ મારું પણ વિઝન છે કે પશુપાલક ની આવક બમણી કરવી છે વિપુલભાઈ પહેલા ફેડરસન દ્વારા વેચાણ ભાવ નક્કી હતા હવે કેમ નક્કી થતું હવે ઘણી મુશ્કેલીઓ ઉપરથી એમાં કયા પ્રકારની એવું નહીં ફેડરેશન જે અમલ ફેડરેશન માં શું થાય છે બધી જગ્યાએ સર્વે કર થાય છે બધી જગ્યાએ ઓલ ઇન્ડિયામાં બીજા બધા પ્રાંતોમાં બીજા બધા આઉટ ઓફ કન્ટ્રી માં બધી જગ્યાએ સર્વે થતા એમને યોગ્ય લાગે તો એ વધારી શકે છે અને અમારી સંમતિ પણ લે છે પહેલા તમે ચેરમેન હતા અને અત્યારે વિપુલભાઈ ચેરમેન છે ખાસ કરીને જે રીતના વાતો વહે રહી છે કે આસમાન જમીન નો ફેર શું છે હકીકત જયારે અમૂલ ની વાત કરવા બેઠા હોય ત્યારે સૌ પ્રથમ સરદાર સાહેબ યાદ કરું મુરબી ત્રિભુવન કાકાને યાદ કરું છું આ વડીલો યાદ એટલા માટે કરું કે અમૂલ ની જે સ્થાપના કરી એ સ્થાપના ને કારણે ગામડાની અંદર બારસો મંડળીઓ બનાવીને દૂધ લેવાનું જે ચાલુ કર્યું એનું જે શોષણ થતું હતું એ શોષણ અટકાયું અને સભાસદોને આજે દૂધના ભાવ સારામાં સારા આપવામાં આવે છે એમને સર્વિસ પણ સારામાં સારી આપવામાં આવે એમનો બોનસ પણ સારામાં સારાઓ આપવામાં આવે છે ગામડાની અંદર બેનો જે મહેનતના મજૂરી કરતી હોય એ બહેનોના દૂધના ભાવ પોષક આપવાનું કામ મારા વખતે અત્યારે પણ એમનો પુરુષક્ષમ ભાવ આપણે આપી રહ્યા છીએ અને બીજી પણ સર્વિસ સારી રહેતા આપે છે હું એટલું ચોક્કસ પણ ભાઈ ગામડાની અંદર રોજીરોટી માટે જો એક જ સાધન હોય તો એ ડેરી છે અને ડેરીને કારણે જ હું માનો ત્યાં સુધી બેનો પોતાની ગાયને ભેંસને સારી સારવાર આપીને દૂધ ને દૂધ મંડળી સુધી મોકલવાનું કામ ચોખ્ખું મોકલે ક્વોલિટી વાળું મોકલે એને કારણે ડેરીમાં દૂધ આવે એ દૂધ અમૂલની અંદર આવે અને અમૂલની અંદર એની બાય પ્રોડક્ટ બનાવવાની બાય પ્રોડક્ટ માર્કેટની અંદર સારી રીતે વેચવાનું કામ અત્યારે ચાલી રહ્યું છે એટલું કહીશ એશિયાની અંદર જયારે અમૂલનું નામ બન્યું છે ત્યારે વધારે વધારે આભાર માનું તો મેં વડીલોનું જે નામ દીધું એમનો ખૂબ આભાર માનું છું કે એશિયાની અંદર અમૂલનું નામ બન્યું અને સારી ક્વોલિટીને કારણે હરાડ સંઘો છે હરાળ સંઘોની અંદર અમૂલ ફર્સ્ટ નંબર હંમેશા માટે રહ્યું છે મિલ્ક માર્કેટ ફેડરેશન જે બનાવ્યું કે જે બાય પ્રોડક્ટ થાય એ બાય પ્રોડક્ટ વેચવાનું કામ મિલ્ક માર્કેટ ફેડરેશન કરશે અમૂલ ખાલી પ્રોડક્શન કરે માર્કેટિંગનું કામ મિલ્ક માર્કેટર ફેડરેશન કરે મિલ્ક માર્કેટ ફેડરેશન મારફતે જેટલો માલ વેચાય એના પૂરેપૂરા પૈસા હંમેશા સંઘોને આપી દેવામાં આવે અને એ સંઘો પોતાની રીતે મંડળીઓની અંદર જે દૂધ આવે એ દૂધના પૂરેપૂરા પૈસા આપે બોનસ આપે અને સારી કામગીરી મેં જોયું છે એ પ્રમાણે સભાસદોને એમને પોષક મળે છે એના કારણે નવા નવા જાનવર ગાય ને ભેંસો લાવે છે એમને કારણે એમનું ઘર ચાલે છે એમના ચૂલા ચાલે છે એમના પોતાના બાળકોનું પણ ભરણ પોષણ કરવાનું કામ ખેતી કરતો પશુપાલન પર વધારે વધારે દ્રષ્ટિ મૂકી છે અને સભાસદો એ રીતે આગળ ચાલે છે એટલે ચોક્કસપણે કહીશ અમૂલ એક આશીર્વાદ ખેડૂતો માટે અને પશુપાલન માટે છે એ હું ચોક્કસપણે માનું છું વહીવટની બાબતમાં મારા વખતે એ હોય કે વિપુલ વહીવટી વખતે જે સિસ્ટમ છે એ સિસ્ટમ પ્રમાણે હંમેશા વહીવટ ચાલે છે એમાં કોઈ બે મત નથી પ્લસ માઇનસ વહીવટ થાય એ અલગ વસ્તુ છે પણ વહીવટ ચાલે છે અને ભવિષ્યની અંદર પણ હું તો કહીશ કે ચૂંટણી આવી રહી છે ત્યારે એની અંદર પણ સાથે બધા મળીને અમે સાથે કામ કરીશું અને દિન પ્રતિદિન હજુ પણ અમૂળ વધારેમાં વધારે આગળ પ્રગતિ કરે અને સભાસદોને વધારેમાં વધારે ફાયદો થાય એવું ચોક્કસ અમારું દ્રષ્ટિબિંદુ હશે રામસિંહજી તમારા મોડે નહીં પરંતુ વાતમાં બીજા બધાના મોડે એવી વાત છે કે તમારા લીધેલા છોકરાઓ અને તમારી સાઈડના છોકરાઓને અમૂલે ક્યાંક ને ક્યાંક છૂટા કરી દીધા છે કેટલી હકીકત છે હંમેશા અગાઉ વાત જે થઈ એ પ્રમાણે અમૂલની અંદર જે મારા વખતે ચાર પ્લાન્ટ જે મેં નવા નાખ્યા એ પ્લાન્ટની અંદર મેન પાવરની જરૂર હતી એ મેન પાવરની જરૂરિયાત એમની માગણી પ્રમાણે આપવામાં આવ્યા હતા હું મારો ત્યાં સુધી ઘણી વખત મશીનરી નવી આવી હોય થોડું એ થયું હોય એને કારણે પ્લસ માઇનસ છૂટા કરી એટલે બિલકુલ કાર્ય મૂક્યા એવું નથી હું મારો ત્યાં સુધી એમને પણ પરત લેવા માટેની જે વાત થઈ છે ચેરમેન સાથે વાત થઈ છે વડીલો સાથે પણ વાત થઈ છે અને ટૂંકા સમયની અંદર એ પ્રશ્ન પતી જશે ખાસ કરીને અમુલ બાબતમાં કરવામાં આવે છે શું છે વિશ્વ અમૂલ ડેરી એ આપ સૌ જાણો છો કે દેશની અંદર શ્વેત ક્રાંતિ લાવનાર હોય તો એક અમૂલ છે આણંદ અમૂલના કારણે શ્વેત ક્રાંતિ આવી અને આણંદ ખેડા અને મહીસાગર જિલ્લો જે ત્રણ જિલ્લાની બારસો અને લાખો સભાસદોનું જ્યાં હિત સચવાયેલું છે ત્યારે એ અમૂલની અંદર છેલ્લા પચીસ વર્ષથી બાવીસ વર્ષની આસપાસ રામસિંહભાઈ ચેરમેન રહ્યા ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીના આદેશ મુજબ માન્ય શ્રી વિપુલભાઈ અને મારી નિમણૂક કરવામાં આવી રામસિંહભાઈ અને અમારા તમામ બોર્ડના ડિરેક્ટરો સાથે મળી અને મંડળીનું કામકાજ સંઘનું કામકાજ સારું કર્યું કે જે છેલ્લા બે વર્ષની અંદર ગયા વર્ષે અમે પાંચસો ને પાંત્રીસ કરોડ રૂપિયા ભાવ રકમ આપી જેને બોનસ કહેવાય એ સભાસદો એનાથી ખુશ છે સભાસદોના ગરીબ સભાસદો કે જેને આકસ્મિક મૃત્યુ થાય એમાં આકસ્મિક વીમો અમે બે લાખ રૂપિયાનો વીમો લીધો મંડળીઓને ભારણ ઓછું પડે એટલા માટે મંડળીઓને અમે બારસો મંડળીમાંથી પચાસ ટકા મંડળી આઠસો ને પચાસ જેટલી મંડળીઓને અમે સોલર સિસ્ટમ આપી અને બારસો બારસો મંડળીમાં અમે સોલર પૂરું કરવાના છે એમાં પચાસ ટકા રકમની સહાય અમૂલ ડેરી તરફથી કરવામાં આવશે અમે બે વખત દૂધના ભાવ વધાર્યા પણ બે વર્ષની અંદર એક પણ વખત અમૂલ દાણનો ભાવ અમે સભાસદોના હિતમાં વધાર્યો નથી સભાસદોનું હિત સચવાય માટે ચાલુ વર્ષે પણ અમારો ટાર્જેકના લક્ષ્યાંક છે કે છસો કરોડ રૂપિયાનું બોનસ ભાવભેની રકમ અમારે સભાસદોને આપવી એ ગઈ વખતે પાંચસોને કરોડ આપ્યા હતા તો આ વખતે અમે છસો કરોડ રૂપિયા આપીએ એમ અમારું બોર્ડ અમારા ચેરમેન અમારા રામસિંહ કાકા અમારા પપ્પુભાઈ તમામના સહયોગથી અમે એ કરવા જઈ રહ્યા છે નવા પ્લાન્ટોની અંદર વાત કરીએ તો બે વર્ષની અંદર સત્તરસો કરોડ રૂપિયાના જેટલો અમે નવા પ્લાન્ટો કર્યા એની અંદર પુનાની અંદર જે નવો પ્લાન્ટ આઈસ્ક્રીમનો બનાવ્યો એ પ્લાન્ટ અમારો આજે કાર્યરત છે અને આંધ્રપ્રદેશની અંદર ચૈતુરની અંદર પણ અમારો એક નવો પ્લાન્ટ રહ્યો છે અમેરિકાની અંદર મિક્સિકનની અંદર પણ અમારો થર્ડ પાર્ટી પ્લાન્ટ ચાલી રહ્યો છે અને સ્પેનની અંદર પણ અમે પ્લાન્ટ કરવા જઈ રહ્યા છે ત્યારે આ ની વાત કરીએ તો ખાતરજની અંદર પણ અમારો જે પ્લાન્ટ છે એને વિસ્તૃતિકરણ કર્યો મોગરમાં કર્યો આનંદમાં કર્યો આમ ઉત્તરોત્તર પ્રગતિ અમૂલની વર્ષોથી થતી આવી છે પણ અમે કરતો પણ આ બધાના સહકારથી બે વર્ષથી ખૂબ સારી પ્રગતિ થઈ છે અને અમારું જે કોઈ આજે દેવું પણ નથી અમારી ફિક્સ ડિપોઝિટ પણ અઢીસો ત્રણસો કરોડ રૂપિયા જેટલી અમારી ફિક્સ ડિપોઝિટ છે અને સંઘની પાસે ફેડરેશન પાસે પણ અમારે પૈસા લેવાના છે એટલે અમારે અત્યારે આર્થિક પરિસ્થિતિની સદ્ધરતા જુઓ તો બધા જ સંઘો કરતા સારામાં સારી પરિસ્થિતિ ખેડા જિલ્લા સંઘની છે અને આ દુનિયા અને દેશની અંદર જો અમૂલનો વિશ્વમાં જો નામ થયું હોય તો એ અમૂલની ક્વોલિટીના ગુણવત્તાના આધાર છે જ્યારે અમારું બોર્ડ અમારા ચેરમેન અમારા માજી ચેરમેન તમામ અમારા સાથી મિત્રો અને બોર્ડના જે સભ્યશ્રીઓ છે એ અમૂલની ગુણવત્તાની અંદર કોઈ પણ કચાશ છોડવા માંગતા નથી અને અમૂલનું નામ વિશ્વ આવે એના માટે આ વખતે આ બધા થર્ડ પ્લાન્ટ છે આપણો પ્રાઇવેટ પ્લાન્ટ હોય ને એની અંદર અમે મિક્સિકન થર્ડ પ્લાન્ટ પ્લાન્ટ છે આવા અમૂલ જેવા અમારા તેતાલીસ પ્લાન્ટો છે ગુજરાતમાં અને બીજા રાજ્યોની અંદર એની અંદર અમારો પોતાનો પણ પ્લાન્ટ હોય અને થર્ડ પાર્ટી પણ પ્લાન્ટ હોય છે એવા પ્લાન્ટો અમે કરવા અમારા નામથી એક કામ કરે જેમ ફેડરેશન જે રીતે નામ ઉપયોગ કરી અને અમને રોયલ્ટી આપે છે એમ એમાં પણ અમારે જે નફો થાય એની અંદર અમારો હિસ્સો મળે અને તમામ જગ્યાના પ્લાન્ટોનો નફો અમે અમૂલ આનંદમાં લાવી અને તમામ બારસો મંડળીના સભાસદોને આપવાનું કામ કરી રહ્યા છીએ તમે જે વાત કરી જ્યાં પ્લાન્ટ અમે નાખતા હોઈએ ત્યાં નવી જગ્યા અમારા માટે ઉભી થાય ત્યાં અમે નવું રોકાણ કરવાના બદલે થર્ડ પાર્ટી થ્રુ પેલા કામ કરાય છે અને જયારે અમારું માર્કેટ ત્યાં થઈ જાય પ્રોપર પછી અમે પોતે પ્લાન્ટ નાખતા હોય છે એ પછી અમે યુએસટી મિલ્ક અત્યારે જે લાયા એ યુએસટી મિલ્ક લાયા ને યુએસટી મિલ્ક પર ડે અત્યારે મારું દસ હજાર લીટર અમેરિકામાં સ્ટાર્ટ થઈ ગયું સામાન્ય સભામાં પૂરો થઈ ગયો છે સામાન્ય સભામાં આ જે જિલ્લા સંઘ છે એ એના સહકારી પેટા નિયમ અને સહકારના સહકારના નિયમો પ્રમાણે ચાલે છે એના નિયમો મુજબમાં આવતું હશે તો એની સભા બોલાવવામાં આવશે અને એના નિયમ પ્રમાણે જો નહીં આવતું હોય તો એની સભા નહીં બોલાવવામાં આવે નવા પ્લાન્ટો નાખો છો નવી ભરતીની જરૂરિયાત ઉભી થશે

વાત તદ્દન પાયાવિહિ છે પશુપાલકો છોકરા અમૂલ અમુલ લાલ અંદર તમે આવો અમૂલ અંદર પશુપાલકોના દીકરાઓ જ આણંદ ખેડાના જિલ્લાના નેવ થી પંચોનુ ટકા લોકો કામ કરે છે એની અંદર એવું છે નહીં પણ આ એક વિવાદ માટેનો જે મુદ્દો બનાવે એ વિવાદના મુદ્દા માટેની વાત છે બાકી એવો કોઈ પ્રશ્ન નથી કરવાનું મુખ્ય કારણ અમે સત્તા ઉપર ભારતીય જનતા પાર્ટીનું નું ચોખ્ખી બહુમતી વાળું બોર્ડ બે વર્ષથી આવ્યું છે અમે ભરતી કરવા માટે ની જાહેરાત જે નિયમ મુજબ થાય અમે જાહેરાત આપેલી છે એના ઇન્ટરવ્યુ કર્યા છે અને એના પ્રમાણમાં જે જરૂરિયાત હશે એ પ્રમાણે અમે એને એપોઇન્ટમેન્ટ આપીશું અને એના ટૂંક સમયમાં અમે એની કાર્યવાહી પણ કરવાના છીએ અમૂલ અમારે ખાલી જગ્યા છે અમૂલ ખાલી જગ્યા છે એવું ને અમારે અમૂલ પશુપાલકો કે જેના પગમાં ચંપલ નથી એ સવારમાં જઈને સોજે ચાર ભારો લાવે છે એને પૈસા દૂધના વધારમાં વધારે મળે એના માટેનું અમર વધારમાં વધારે મહત્વ છે પશુપાલકોના હિતમાં છે અને અમારો કર્મચારી છે અમારા કર્મચારીને અમે પણ એને એના રીતે અમે વળતર આપીએ જ છીએ એમાં કોઈ પ્રશ્ન ઉભો થતો નથી જિલ્લાની અંદર ઘણી બધી સહકારી મંડળીની અંદર સ્વચ્છતા નથી જળવાતી ખૂબ ચોંકાવનારા દ્રશ્યો અમારી પાસે છે તો ડેરીની અંદર સ્વચ્છતા જળવાય પ્રાણીઓ ન આવે શ્વાન ન આવે એની માટે કોઈ મોનિટરિંગ કે વિજિટન્સ કે અન્ય કંઈ સગવડ કરશો ખરા પેલા માટે અમે ચોક્કસ તમારી વાતને ધ્યાન ઉપર લઈશું સ્વચ્છતા તો હોવી જ જોઈએ માન્ય નરેન્દ્ર મોદી સાહેબ પણ ત્યાં કુતરાવી ફરતા હોય એવા દ્રશ્ય અમારી અમુક જગ્યાએ કદાચ બન્યું છે અમારા ધ્યાનમાં એવું નથી આવ્યું પણ તેમ છતાં અમે આનો પર્સનલ ડેરી સોસાયટી વિભાગની અંદર પરિપત્ર કરાવડાઈ અને અમે એને તમારી વાતને ધ્યાન ઉપર આવે એવું કરાવીશું કરી શું છે અમુલ ડેરીનું વીસ વર્ષથી નેતૃત્વ આમ શિકાકાએ કરેલું છે જેનું આગળનું કામ વિપુલ વિપુલભાઈએ સંભાળ્યું છે બંને ખેડા જિલ્લાના છે અને અમૂલની ત્રણ જિલ્લાની ડિરેક્ટરોની જે વ્યવસ્થા છે એમાંથી આજે ખેડા જિલ્લાના બે લોકો એમણે કરેલા વર્ષના કામોની વાત આપણે કરવા માટે ખેડા જિલ્લામાં આ પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવે ભાઈ શિસ્તબદ્ધ પાર્ટીની અંદર ભાજપના પૂર્વ ધારાસભ્ય દ્વારા જે ટીકા ટિપ્પણી ફેસબુક ની પર કરવામાં આવે છે ખુબ ચોંકાવનારી ટીકા ટિપ્પણી હોય છે તમારા લેવલે પ્રદેશ લેવલે કોઈ જાણકારી આપવામાં આવે છે અથવા કોઈ પગલા ભરાશે ખરા ભારતીય જનતા પાર્ટીનો એક સંગઠનનો ક્રમ છે કે લોકશાહી વાળી પાર્ટી છે દર છ વર્ષે એમાં સંગઠન પર્વ થતું હોય છે પહેલા એમાં પ્રાથમિક સદસ્ય ત્યારબાદ સક્રિય સદસ્ય ને ત્યારબાદ વિવિધ સંગઠનના પદોની ફાળવણી થતી હોય છે જિલ્લા પ્રમુખ ખેડા તરીકે મારે ધ્યાનમાં એવું ચોક્કસ છે કે કેસરીસિંહ એ ભારતીય જનતા પાર્ટીના સક્રિય સભ્ય આ વખતે બન્યા નથી જ્યારે જે સભ્ય બન્યા જ ન હોય તેને સસ્પેન્ડ કરવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી અમુલ ની ચૂંટણી પણ આવી રહી છે અને અમૂલમાં પાર્ટીએ જે નરેન્દ્રભાઈ ઉદ્દેશોને સિદ્ધ કરવા માટે કામ કર્યું જેમ કે સંચય માટે બારસો મંડળીના ધાબા પર વરસાદનું સીધું પાણી જમીનમાં ઉતારવાનું કામ અત્યારે ટેન્ડર પ્રક્રિયાથી ચાલુ છે બારસો એ બારસો મંડળીના ટેરેસ પર સોલર સિસ્ટમની વ્યવસ્થા અમૂલે કરી છે મંડળી સશક્ત બને સભાસદોનું કામ સારું થાય એ લોકોને ફાયદો મળે એવા બધા જ ઉદ્દેશથી દરેક સ્તરે કામ કરવામાં આવી રહ્યું છે હાલમાં હમણાં પપ્પુભાઈએ કહ્યું એમ બાયોગેસનું પણ કામ શરૂ કરીને પશુપાલકોની આવક વધારવાનો એક નવો આયામ પણ શરૂ કરવા માટે ભારતીય જનતા પાર્ટી જઈ રહી છે માનવ જીવનના દરેક તબક્કે જે રીતે સશક્ત જીવન જીવવા માટે ભારતીય પાડીને સરકારો મહેનત કરે છે તે જ રીતે અમૂલના આ ચારે ચાર પણ એ જ પર અમૂલ ડેરીમાં કામ કરી રહ્યા છે એ એ માધ્યમથી સમગ્ર ત્રણે ત્રણ જિલ્લાની જનતાને અમે બતાવવા માંગીએ છે મૂળ કારણ કે અમૂલ એ વિશ્વમાં એ વિશ્વાસનું નામ છે એ અમૂલના નામથી પશુપાલકોને ફાયદો થાય છે એ લોકોની આવકને કે અમૂલ ડેરીને નુકસાન કરવા માટે સોશિયલ મીડિયા દ્વારાના માધ્યમથી કોઈ ક્ષુલ્લક પ્રયત્ન કરે તો એને આપણે પણ બઢાવો ના આપવો જોઈએ એ આપણા સૌના હિતમાં છે આજે એવું કહી શકાય આજની પ્રેસ કોન્ફરન્સ અમૂલની ચૂંટણીની તૈયારીઓને લઈને છે સામાન્ય રીતે એવું બનતું હોય કે તમે શાસન કરો ને શાસનનો પૂરો થવાનો સમય આવે ત્યારે તમે તમારું પ્રજા આગળ સર્વે મૂકતા હો છો એ પણ તમે આ રીતે ગણી શકો પરંતુ અમારા માટે આ એક સતત ચાલતો પ્રોગ્રેસ રિપોર્ટ છે આ રિપોર્ટ અમે તમને આવતા પાંચ વર્ષના અંતે પણ આપવા માટે આ ફોર્મમાં બેઠા છીએ અજયભાઈ કેસરીસિંહ બાજુ ભાજપના સભ્ય નથી

મારા ધ્યાનમાં છે ત્યાં સુધી મને હજુ ચોક્કસ માહિતી નથી પરંતુ જિલ્લા પંચાયતની ચૂંટણી કદાચ ન પણ આવે પણ પાંચ નગરપાલિકાની ચૂંટણીમાંથી ચાર નગરપાલિકા એ ભારતીય જનતા પાર્ટી પાસે નથી માત્ર મહેમદાવાદ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટી પાસે હતી બે તાલુકા પંચાયત કઠલાલ અને કપોડંદમાં કપોડંદ તાલુકા પંચાયત ભાજપ પાસે નથી ને કઠલાલ તાલુકા પંચાયતમાં ભાજપની બહુમતી હતી આ વખતે અમારો એવો નેમ છે કે અમે સાતે સાત પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લેરાય છે અજયભાઈ ત્યાં ભાજપના ચિહ્ના વગર અપક્ષ એમની સામે લડી બતાવે જો તેઓ હારી જશે તો ભાજપ કાર્યાલય કમલમમાં બધાને પાણી પીવડશે તેઓ ભારતીય જનતા પાર્ટીના નિશાન વગર વિધાનસભા લડ્યા આ એનો જવાબ છે